આ ધંધો છે તમારા. આખું વર્ષ અમારે મજૂરી કરવા જવાનું કે ખેતી કામ નહીં કરવા જવાનું? આખું વર્ષ તમારા તમારા ધંધામાં જ અમારે બે મહિના તમારું રેશન કાર્ડ નું ચાલ્યું, બે મહિના તમારું આધાર કાર્ડ નું ચાલ્યું, હવે બે મહિના પાછા કટિયાનું ચાલે છે. આખું વર્ષ અમારે આમાં તોડવાનું છે. સરકાર ગાંડા જેવી બધી અખતરા કરે એમાં અમારે મરવાનું છે. પહેલા બધી વ્યવસ્થા કરો, પછી ઓપરેટ કરો, બાકી બહાર નીકળો, બધા તાળા મારી દઈએ. તમારે જે કરવાનું હોય તે કરો, સરકારે જે કરવાનું હોય તે કરશે.
કૂતરા દે ને બધા આદિવાસી બાર રે અને ગેટ બંધ કરે ના ગેટ ખોલી ગેટ બી બંધ હતી સાહેબ.
તો પછી સ્ટાફને કહી દેજો, ખરાબ વર્તન વ્યવહાર થાય છે અમારી બેન દીકરીઓ સાથે, બરાબર છે ને? જથર વથર બોલે છે મા બેનની ગાળો સમાન, એવું જરા બી બિહેવિયર નહીં કરે અમારા લોકો સાથે. એવી માનસિકતા વાળો એક બી અહીંયા જોઈએ નહીં. મને કામ જોઈએ.
આખો દિવસ અંદર અંદર લોકો
તમને કારનો ફોન કરું છું, ક્યાં છે તમારો મોબાઈલ?
ગેટ બી બંધ કરી
ઉપર જ હતો, મને લાગ્યો નથી ફોન.
કેમ નથી લાગ્યો તમને ભાઈ? આ નંબર તમારો જ છે ને?
ઉપર અમારો એફએલસી નું ચાલતું છે એમાં હતો.
અરે જેમાં હોય તેમાં ઉઠાવીને જવાબ આપી દેવાના. તમે કઈ અમારા સાહેબ નથી.
હું તમારો ફોન ઉઠાવું જ છું, નથી ઉઠાવતો એવું કોઈ દિવસ બન્યું જ નથી.
હા, તો આ લોકો મારા ઓફિસે આખો આખો કાફલો લઈને આવેલા, મારે શું જવાબ આપવાનો?
મેં આઈને તરત જ પેલાને સૂચના આપી કે આ લોકોને ટોકન આપો.
તમે પ્રાંતશ્રી નિર્ણય લો, બાકી બધા બહાર નીકળો, તાળા મારીએ, કામગીરી બંધ. પણ આ લોકો તો જુઓ, બિચારા નાના છોકરા હાથે છે. હમણાં જ હું કલેક્ટરને બી કેમ છું ભાઈ, એ ધંધા બંધ કરી દે ત્યાં બેઠા બેઠા.